સર.
અમને જો હેરાન કરતે તો આ ઓફિસ હેરાન કરતી.
કોઈ નહીં મળે કે જમવા ગયેલા.
કોઈ નથી, બધું ખાલી.
હે, કેટલા વાગે આવે?
2:30 વાગે આવી જાય.
આ તો કઈ વાત છે કે તમારી? અને ગમે તેમ ખોદ્યા કરે, તમે લોકો આ લોકોને કેમ હેરાન કર્યા કરતા હે? આ 45 દિવસ થઈ ગયા, તમે લોકો RTI જવાબ નહીં આપે એટલે અમે કઈ બોડી બામણીના ખેતરમાં એ કર્યા કરતા હે કે?
સુનાવણી થઈ ગઈ છતાં નથી આપતા એમ. અપીલની બીજી પહેલી અપીલની સુનાવણી થઈ ગઈ.
નહીં, આ ભૂસ્તર વાળાને હે ને નાલાયકી આખા તાપી જિલ્લામાં.
હવે ત્યાં તો ખોટા ખોટી રીતે ખોદકામ કર્યા જ કરતા હતા, કોઈ જોતું નહીં મળે.
ભૂસ્તર વાળા તો પૈસા લેતા હે તો પછી તો શું વાંધો?
સૌથી વધારે હપ્તો આ ભૂસ્તરનો ચાલતો છે. ના, બોલાવો સ્ટાફને, બોલાવો કે સક્ષમ અધિકારી વાત કરાવો અત્યારે આજે.
બોલો.
હા, બોલાવો. તારો નંબર નથી એટલે કેમ સરકારી અધિકારી નંબર આપવા ના પાડેલી છે તમને?
સરકારી અધિકારી નથી, એવો ફિલ્ડનો સ્ટાફ છે.
હા, તો ફિલ્ડના સ્ટાફનો લાવો નંબર એમ. એ ફિલ્ડનો સ્ટાફને બતાવીએ ને ત્યાં કેવું ખનન થતું હોય તે એમ.
તે છે જ આપેલા.
લાવો નંબર આપો, લાવો.
તમારી પાસે નથી?
લાવો, કોણ છે પટાવાળા, કોણ છે એ?
એમની પાસે હશે જ નંબર.
નંબર આપો ને ભાઈ, એ રીતે આટલી વાર અમે કહીએ છે તો 10 વાર નું તમને એ કર્યા કરવાનું.
તમને નંબર આપવામાં બી તમને ભારે પડે છે એમ. તમે કામ શું કરતા હે?
સરકારના નોકર છો તે રીતે રહે સાહેબ.
એટલે વાત કરો.
બરાબર.
લાવો નંબર આપો તમે મને, તમારે ફોન પરથી હું વાત નહીં કરું.
પગાર લો છો તમે. નંબર આપો, ચાલ હવે બહુ થયું. 10 વાર તમને પ્રેમની ભાષા સમજાવે તો સમજ નહીં પડતી.
હવે આ લોકો નંબર માંગતા છે તમારો. હા હા, લે લખી લો. 99049
990
49 63765.
શું નામ છે?
વિરેન્દ્રસિંહ.
બધા બાટલી
કોરી વર્સેસ ગુજરાત સ્ટેટ લડે કલેક્ટર પર પુરાવાની એવું બને?
આજે એમ કે
બને કે
હે? રોજ કામ ના આવું તો પડે ને.
30 ત્યાં ત્રણ ત્રણ મશીન તે ડ્રિલિંગ કરે, હોલ પાડે, તે કેટલા ત્યાં હોલ થતા હશે? તે હો નહીં જોઈ. એ તો આજે જવાના
આ લોકોને આ બધી આ મિલી ભગત હવે હે ને ચલાવવા જેવી છે નથી. આ જાહેરમાં જ કહેવાની વાત છે, હવે બહુ થઈ ગયેલું છે.
ને ભૂસ્તર કોરીવાળાનો પાર્ટનર પીઆઈ છે, તો એ દબાણ કરાયો કરે ગામ લોકો.
કોણ છે? લાવો ને પીઆઈ કોણ છે? લાવો.
PI છે એ કે
લાવો નંબર લાવો એનો. કોણ પીઆઈ છે? હા, એમ.
અમારા વિસ્તારમાં તમે આવી રીતે ગેરકાનૂની રીતે ખોદકામ કરતા હોય ને એને પાછા જો સરકારી તંત્ર
નહીં, પણ આ ભૂસ્તર વાળાએ સુનિલભાઈ એવું કીધું છે કે તમે જે સર્વે નંબર છે એમાં નથી કરતા, તમે ગેરકાનૂની કરો છો, બધું જ પંચનામું કરેલું છે, તોય તમે ખોદાવતા હોય તો તમે
આ પીઆઈ છે.
એમ કે ગુજ્જર, એ કોરીવાળાનો પાર્ટનરનો ભાઈ છે, એટલે એ દબાણ કરાયા કરે, ગામવાળા હેરાન કરે એટલે અંદર કરી દો એમ.
હા, તો કરાવ ને, ખબર પડે.
આ છે આ પીઆઈ.
એ ગામની યુનિટી.
પીઆઈ હોય, એનો બાપ હોય, જે વચ્ચે લાવ ને કે એને લખીને આપી દીધેલું એક ગામ.
રોજ કામ ને બધું જ થયેલું.
હું લાલજીભાઈ ગામિત, ઉમરકચ્છ. અમારા ગામની અંદર આવેલી જીજે સ્ટોન કોરી ઘેરિયાઓ મુકામે આવેલ છે. એમના દ્વારા એટલું મોટું બ્લાસ્ટિંગ કરાય છે, તે બ્લાસ્ટિંગથી ગામના ત્રણ ઉમરકચ્છ, કસવા અને ગિરિયાવ ગામના મકાનોની એકદમ પરિસ્થિતિ ગંભીર થવા આવી છે, બધા તૂટી જવાની શક્યતા રહેલી છે. એ બાબતે અમે અવારનવાર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. આવેદનપત્ર આપ્યા પછી ભૂસ્તરશાસ્ત્રી દ્વારા તપાસ કરવામાં આવી. તપાસ કરતાં માલુમ પડેલ છે કે ત્યાં ગેરકાયદેસર 174 અને 176 સર્વે નંબરમાં ખોદકામ કરેલ છે એવું રોજકામમાં પંચકેસ કરેલ છે. તે અંગે અમે RTI કરીને માહિતી માગી તો કલેક્ટર કચેરી વ્યારા તરફથી અમને માહિતી આપવામાં આવતી નથી. કોઈને કોઈ બાબતથી એ લોકો માહિતી સંતાડવાની કોશિશ કરી રહ્યા છે.